અને હવે આપને દર્શન કરાવીશું જલારામ બાપાનું મુખ્ય સ્મારક કહેવાતા રાજકોટના જેતપુર પાસે આવેલા વીરપુર ધામના. આ એ જ સ્થાન છે જ્યાં જલારામ બાપાએ સમસ્ત જીવન ગાળ્યું હતું. અહીં શ્રીરામ, સીતા, લક્ષ્મણ તથા હનુમાનજીની સ્થાપનાની સાથે જલારામ બાપા સમક્ષ પણ ભક્તો નતમસ્તક થાય છે. દેશનું આ એકમાત્ર ધામ છે જ્યાં કોઈ જાતનું દાન લેવાતું નથી. તો આવું જાણીએ વીરપુરના જલારામ મંદિરનો મહિમા. રાજકોટ શહેરથી સાહીઠ કિલોમીટર દૂર આવેલું વીરપુર ગામને કંઈક અલગ જ ઓળખ મળેલી છે. આ ગામ અહીં થઈ ગયેલ સંત શિરોમણી જલારામ બાપાના નામે ઓળખાય છે. માનવ સેવા જ હતો તેમના જીવનનો મંત્ર. વિક્રમ સંવત અઢારસો છત્રીસમાં ગુરુ ભોજલરામ બાપાના આશીર્વાદથી સંત શ્રી જલારામ બાપાએ વીરપુરમાં સંતો અને સાધુઓ માટે સદાવ્રતની શરૂઆત કરી, જે આજે પણ અવિરત ચાલે છે.
અમે કાયમ દર વર્ષે જલારામ બાપાના દર્શન કરવા આવી છીએ અને અમે શ્રદ્ધા, અમારું કાંઈ પણ વસ્તુ ખોવાઈ જાય, કાંઈ કાંઈ પણ અમને થાય તો અમે ખાલી એટલું જ કહીએ કે બાપાને યાદ કરો એટલે વસ્તુ મળી જાય. અને અમે સાંજ સવાર બાપાની હું બાવની પોતે કરું છું, જલારામ બાવની પોતે કરું છું, બાપાની માળા પણ કરું છું.
આ ધામ સાથે જોડાયેલી એક સુંદર કથા અનુસાર પ્રાચીન સમયમાં એક સાધુએ જલારામ બાપાને રામની મૂર્તિ આપતા કહ્યું કે નજીકના ભવિષ્યમાં હનુમાનજી ત્યાં આવશે. જલારામે જે સ્થાને રામની આ મૂર્તિની સ્થાપના કરી ત્યાં થોડા દિવસ બાદ જમીનમાંથી સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ મળી આવી. આ સાથે ત્યાં સીતા અને લક્ષ્મણની મૂર્તિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે.
અમે રાજકોટથી રાજકોટ રહીએ છીએ અને વર્ષમાં અમે દર જ્યારે સમય મળે એ પ્રમાણે દર વર્ષે અમે આ વીરપુર જલારામ બાપાના દર્શન કરવા માટે આવીએ છીએ અને જલારામ બાપા ઉપર અમને અતૂટ શ્રદ્ધા છે અને અહીં આવનાર દરેક ભક્તજનોનું કામ જલારામ બાપા અવશ્ય કરે જ છે.
વીરપુરમાંથી કોઈ પણ ભોજન લીધા સિવાય પાછું નથી જતું. આ બધું કાર્ય જલારામે શરૂઆતના વર્ષોમાં પોતાની પત્ની વીરબાઈ માના સહયોગથી અને પછી એકલે હાથે સંભાળ્યું. બાદમાં ગામ લોકોએ પણ સદાવ્રતમાં અભૂતપૂર્વ સહકાર આપ્યો. માનવામાં આવે છે કે તેમની પાસે રહેલા ચમત્કારિક અક્ષય પાત્રના કારણે અન્નની કદી ખોટ થતી નથી. વીરપુર આવતા દરેક વ્યક્તિને નાત જાત કે ધર્મના ભેદ વગર બાપા દ્વારા ભોજન અપાતું અને આજે પણ ગુજરાતના વીરપુરમાં ભોજન આપવાની આ પરંપરા ચાલુ છે.
જલારામનું બહુ નામ સાંભળ્યું હતું, એના માટે દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા આવીને અમને ખૂબ સારું લાગ્યું છે. અમને એવી ઈચ્છા છે કે જલારામ બધાની મનોકામના પૂરી કરે.
અહીંયા આવીને મને ખૂબ આનંદ થયો અને મારું મનોકામના પૂરું થાય એટલા માટે મેં અહીંયા આવ્યો છું. હું ચાહું છું કે બધા દર્શકોનું આ મનોકામના પૂરી થાય એટલા માટે હું ખૂબ ખૂબ જલારામ બાપાનું ધન્યવાદ માનું છું. જય હિન્દ, જય જલારામ બાપા.
જલારામ બાપાએ જ્યાં સમગ્ર જીવન વિતાવ્યું ત્યાં તમામ વસ્તુઓ અને તેમના દ્વારા પૂજાતી રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિઓ મૂકવામાં આવી છે. અહીંનું મુખ્ય આકર્ષણ છે જલારામ બાપાના ફોટોગ્રાફ, જે તેમનો એકમાત્ર ફોટો છે. જલારામ બાપાની જન્મ જયંતિએ વીરપુરમાં મોટો મેળો ભરાય છે. આ દિવસે અહીં જલારામ બાપાના દર્શન માટે ખીચડી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ લેવા ભક્તોનો ધસારો થાય છે. આ દિવસે સમગ્ર ભારતમાં ફેલાયેલા સર્વ જલારામ મંદિરમાં ઉત્સવ ઉજવાય છે. તો આમ માનવ સેવાનો સંદેશ આપતું આ ધામ ભક્તોના મનમાં અનન્ય સ્થાન ધરાવે છે. Bhakti Sandesh, Sandesh news.